માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસરથી સીડીપીઓ શ્રીના માર્ગદર્શન હેઠળ રાજુલા સેજા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસના પોષણ ઉડાન બે હજાર પચીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લાભાર્થી તથા કાર્યકર તેડગર બહેનો તેમજ કિશોરી દ્વારા ટીએચઆરમાંથી અને મિલેટ્સમાંથી અલગ અલગ પાસઠ વાનગીઓ બનાવવામાં આવી છે. તે વાનગીમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા છે. અલગ અલગ પાસઠ વાનગીઓ બનાવવામાં આવી છે. તે વાનગીમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા અને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સાથે પોષણ ઉડાન કાર્યક્રમ અંતર્ગત પતંગો બનાવી તેમાં પોષણ સૂત્રો લખી ઉડાવવામાં આવી હતી. પીએસઆઈ શ્રી તેમજ આરોગ્ય સ્ટાફ, માધ્યમિક પ્રિન્સિપલ, પ્રાથમિક પ્રિન્સિપલ, શાળાના ટ્રસ્ટી, મુખ્ય સેવિકા શ્રી, એસએસએ, પીએસઆઈ અને એનએન તેડાગર બહેનો, લાભાર્થી કિશોરી બાળકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય સેવિકા ભગવતીબેનના હસ્તે કરવામાં આવ્યું હતું. મિલેટ વાનગીમાં એકથી ત્રણ નંબર આવેલ એક સેનાસબેન એસ ગાહા, બે કૈલાશબેન ડી સાખટ, નૂતનબેન ઢાબી. ટીએચઆર વાનગી એક નયનાબેન ચૌહાણ, નીતાબેન પરમાર અને કાવીબેન શિયા. પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ, પોષણ ઉડાન બે હજાર પચીસ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર અસલમ ગાહા, ABC news, Rajula.